એ માં, એ માં. જેથી દુઃખનો કોઈ માપ નો રહ્યો, માનવ જાત માથે દુઃખનો કોઈ માપ નો રહ્યો, તેથી દસમો અવતાર લઈને માં દશા આ ધરતી માથે ઉતરી. કારણ કે જગતમાં આપણી દેવી પૂજક સમાજની અંદર કહેવાય કે દુઃખ સિવાય દેવી ન મળે, પણ એ કોક સુપાત્ર કોઈ એ માનવ જાત હશે ને એના માથે દુઃખ પડ્યું છે, અને તેથી દસમો અવતાર લઈ અને ધરતી માથે મારી માં દશા ઉતરી વાત કરે, મારી દુખિયાની દેવી એ માં, એ માં, આય મારી દુખિયાની દેવી, મારી મીનાવાડા ધામ વાળી, એક દિન આ સમય મીનાવાડાની જગ્યા માથે માં શારદા માના વારે આવી. પણ સુરતનગરની જગ્યા માથે અર્જુન ભુવા પાસે આવી દેવીએ વાત કરી કે મારા અર્જુનિયા, જગતમાં તારા ભાગ લેતો આવી, પણ આ જગ્યા માથે કોઈ દુખ્યું આવે અને મારા અર્જુનિયા તું આંગળી સીધ અને જગતના દુઃખ નો ભાંગી નાખું ને તો તો સુરતનગરની જગ્યામાં મને દશાને બેઠી નો બેઠી માનજે બા, નો બેઠી માનજે બા. લ્યો ને હા, એ માં મારી દુખિયાની દેવી, મારી મા દશા, એ માં. અરે જગતમાં આ ભરાડાની જગ્યામાં આવી છો, પણ એક દી તારા બોલેલા બોલ નો જાય કે મારી નાચ મને દશાને કોઈ ટપોરો મારે અને જો એક દી ધરતીના ચારે શેડા ભેગા ન કરી નાખું ને તો તો જગતમાં મને દશાને જગજૂઠી માનજો મારી નાચ, માનજો મારી નાચ. એ માં, એ માં, એ માં, એ માં. અડે કોઈ દુખી મારી નાયત હોય, મારી નાયતની દીકરી દુખી હોય અને તારી પાસે આવે રોતી રોતી બાપ, કોઈ રોતા મારી નાયત આવે, મારો જહનો ભાગ્યો, મારો દુઃખનો ભાગ્યો, મારી મા દશા એ મારા દુખડા ભાંગને. એ માં, એ માં, એ માં, મળે. હે અમારો નબાપાનો બાપ, કોઈ એવી ઓપરી જગ્યા આવી જાય, માથે દુઃખની વેળા આવે, તેથી મારી મા દશાને નબળો નિહાકો નાખે ચાજઈ ચાજઈ રી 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 રી. મારી મા દશા હમે નબળો નિહાકો નાખે, એ મા, એ મા, મળે. ચા જઈ હમણાં નો ધારા મૂકી. આ જગતમાં અમારું પારકા પાધરમાં કોઈ ધણી નથી. અમારો દુઃખનો ભાગ્યો મટી જાય ને બાપ.
ભાગ્યો આવ્યો, કોઈ ભાગ્યો જો રણની દેવી બની જો એની માથે ઉભે ચાલે તો પાછી પડું તેની નાક મારી અર્જુનિયા પાસે દશા આવી ન આવી ગયો.
પણ જગતમાં સુરેન્દ્રનગરની જગ્યા માથે મારી પાવાની દેવી, મારી રાણી મંગળના વૈરાગની દેવી, મારી પાવાની પાલ્યુની દેવી, મારી પાવાની દેવી, મારી પાવાના રાજની દેવી, રાણી મંગળના વૈરાગની દેવી, એમાં એક દિના સમય પાવાનું રાજ, એ ચાપાનેરનું રાજ વાંઝ્યું જાતું હતું અને તેથી મારી પાવાની દેવી આવી. એ હાથ હાથ રાણીએ ચાપાનેરનું રાજ વાંઝ્યું જાતું હતું, પણ મારી પાવાની દેવી આવી વાત કરે કે કદાચ જગતમાં મને પાવાની દેવીને કોઈ ટપોરો મારે અને જો વાંઝિયા મ્યાણા જગતના નો ભાંગી નાખું ને, તેથી તો જગતમાં મને પાવાની દેવીનો જગ સાડીઓ બાંધજો બાપ, દેવીનો જગ સાડીઓ બાંધજો બાપ, દેવીનો જગ સાડીઓ બાંધજો બાપ.
જો વાંજ્યાના વાંજ્યા મેળા ભાગતી પાછી પડી તેથી મારે પાવાની દેવીનું
ભાઈ હેઠો બીજો.
એ આ જગ્યામાં મારી દગાવડી બેઠી છે. આ તો જગતના વ્યવહાર અલગ છે, દેવી તો એક જ છે, પણ આ જગ્યામાં અમે નાયત કેવી છે કે મારી બોલી બીજો બોલ નો માનતી.
જો માની બીજું માનવા જાઉં તેથી મારી નાચ કરતી જાય, મારા ભાડા આડી આવે.
હે મારી ધન છે ધન.